નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત ગાંધીધામ સીટી ટ્રાફિક પોલીસ તેમજ જિલ્લા પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ચોત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત બાઇક રેલી યોજવામાં આવી, જે ગાંધીધામ શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ફેરવી અને હેલ્મેટ વગર મોટરસાયકલ ચાલ જે ચલાવવાથી થતા અકસ્માતો છે તેનાથી બચવા માટે હેલ્મેટ પહેરો, સુરક્ષિત રહો તેમજ વાહન ચાલક સલામત તો પરિવાર સલામત, સલામતીની તકેદારી રાખવા માટેની ટ્રાફિક અવેરનેસ લાવવા હેતુથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.